એ પાછું કહેવાનું પણ ભૂપતજી આ વખત દિવાળી છે ને ઘેર જ રાખો, રૂપિયા નહીં કમાવા. હું તો એકલો પડી જઉં યાર, નહીં મજા આવતી. આમ તો લાલ ને બે હોય ને તો મજા આવે. ઓમથી મળ્યો કઈ ખાલી સ્ટાર્ટ.
ચાણી આવે, ચાણી આવે, લ્યા લાલ ચાણી આવે. એ તો આવે ને એટલે પહેલા તો બજાર નીકળી જવું છે. બજારની જેટલી જેટલી સારી આઈટમ હશે ને એટલી બધી ખાવી છે.
એ એટલે હજુ દિવાળીની વાર છે, ચમ આટલી વહેલી હારી હારી આઈટમો ખાઈ લેવી છે તમારા?
ઘણા વર્ષે એટલે દિવાળીમાં લેતો ના જઈ.
ત્રણ વાર લઈએ, ગમે તે બાર જેવો મોણો ત્રણ વાર ચાર વર્ષે આવતો હોય.
હા હા હા, એવી રીતના વરા કહેવા જ નહીં. વરા કહેવા તો તમે મૂંઝવણમાં આવી જાઓ.
ઘણા વર્ષે આવ્યો.
હમ સ્ટાર્ટ.
ખરેખર આ તો રાજી રાજી થઈ ગયો છું. એરો આવે ને એટલે પહેલા તો બજારમાં જવું છે અને બજારની જેટલી જેટલી સારી આઈટમ હશે ને એટલી બધી ખાવી છે બજારમાં ફરી ફરી.
કાલ જેવો જ સ્ટાર્ટ. રમણ ભમણ, રમણ ભમણ કમ્પ્લીટ.
અરે બા આટલો વાઘુબા
કેવું છે?
એવું હોય વળી દાડો છે અત્યારે.
એટલે શાંતિ છે ને એમ?
હા,
શાંતિ છે ને?
શાંતિ તો હમુરદી નહીં મારે તો.
કેમ બધું પી પીને બરબાદ કરી રહ્યા?
એટલે અત્યારે હું પીવું છું એ તમને સાહેબ ચોથી ખબર પડી?
અવાજ થોડો બદલી નાખ.
હવે હવે તો કી રીતે બદલી લ્યા?
એ પેલા ધોબલે ઉભા રહો ઘડી વાર.
મારા કાકા સરપ્રાઈઝ આલું ને એ જોવા આવી જાજો ખાલી.
સરપ્રાઈઝ? એ સરપ્રાઈઝ શું આવે? હા હા,
સરપ્રાઈઝ શું આવે એમ? તમારી ઓછું ખુલ્લી ખુલ્લી રહી જાય, તમે બધા વિચારમાં પડી જાઓ કે વાને આ શું કર્યું.
એક તો હું નાના કડા જોઈને મને ખાવાની ભાવે, એમ પાછું સરપ્રાઈઝ નું કીધું છે, પણ કશો વાંધો નહીં. અભા જોડે જાઉં આમ પેલા સરપ્રાઈઝ હું લવરાઈ દેવું. હા હા,
હા, અને આ ફૂમતાઈ કજ્જો ઈકન લેતા આવશે ને તોય મજા આવશે.
હા
કજ્જો લઈને આવી લાલ આવતે પેલા રોવરા આવી.
રોતા રોતા તો
હવે આમ જ કહું ને, આ ડાયરેક્ટ ચાલુ જ રોતા રોતા ઘેર જાય.
હા હા હવે કટ લાલનો જ આવશે હાલ તો, પછી વાઘુબાનો નભાનો પડશે. લાલનો પડી પડી જાય મગન, પડી જાય.
લે તું પાડ લે.
પાડી દેજો, બાકી હોય પાડી દો ખાલી હો. પડી ગયા? હા હા પાડી દો. હા આમાં જ આવતા. હા પાડી પાડી. હમ એટલે જ કહું ત્યાં લાલ પાછો ના પડે.
એવી એક્ટિંગ કરે બરોબર. હા, ચાર વર્ષ આસપાસ થઈ.
આવી જાય તો એટલે આપણે બધું આવી જાય. બે ત્રણ વર્ષ પછી થોડું ભૂલી ગયો છે ભાઈ, પણ હળવે હળવે આવશે.
વધારે કે હરીબા આવી જાય. વધારે નહીં, હરીબા ના ખાસી એટલે થઈ જાય.
અને નવા ચાહકને ખાસ ખબર નહીં હોય લાલનું પાત્રની, જે જૂના વિડીયો જોયો છે એને ખબર પડી જાય.
હા, જે રેગ્યુલર જોયા છે બે હજાર સત્તર થી જેને એને તો ખબર જ હશે.
હા હમ જેમ હરીફામાં હાલ હાઈલાઇટ છે ને, હાલ હરીફાનું નામ એ પ્રમાણે લાલમાં નામ હતું એનું પહેલા.
પેલા ફૂમતાડજીના છોકરાનો રોલ કરતો હું રેગ્યુલર માટે, કાયમ માટે.
હા લાલ, એટલે થોડી લેટ ગો થાય પણ કમ્પ્લીટ થઈ જાય. ચેજે બંકો હેડો.
હલો ફૂમતાઈ,
આમ તો તમારી એક્ટિંગ આવી જાય એવી ને એવી. આટલા વર્ષે આવી તો રોતું રોતું આવ્યું. પાંચ વર્ષ કીધા બરાબર. જો
લાલ
કોમેડી થાય એવી છે યાર. આ રોવે તારે મતલબ મારા માટે રોવે છે, ઘણા ટાઈમ મળ્યો હોય બટી રોવાય ને,
તું
બટી રોવાય ને, મને ખબર છે તે પણ ઘણા વર્ષે ભાર્યો એટલે તું રોવી છે.
પાંચ વાળા પાંચ વાળા કેજે.
પથ્થર મેલી દે પથ્થર ના, એટલે પછી પૂછવાનું ના એવી રીત નહીં રોતો તો શું થયું એવી રીતના. સ્ટાર્ટ.
અલ્યા આઈ શિખર કેટલે રહ્યો? બસમાં ને બસમાં હું ગયો છું શિખર.
લતે તો આ ભલે અડાળ્યા એનું ગીત ગાજો હો.
લાલ લાલનું નામ નહીં,
અરે એ બધા કોઈ દેખાવા ના કરવાના હોય.
ના દેખાવા નહીં, આ વાહમાં પહેલી વાતરું થાય ને તેમાં.
આપણે મોગીનું નામ લેવાનું, સમજો?
હા કાકા, હું હાથ પગ જોઈ લ્યું, ફ્રેશ થઈ જવું, થાક લાગ્યો છે.
હે હે
અને કાકા ખાવાનું ના થાય સરપ્રાઈઝ એટલે.
આટલા હાથમાં પહેરવાનું ઘડિયાળ કે ગળામાં પહેરવાનું કોક એને સરપ્રાઈઝ કહેવાય.
એટલે એ તો બધું મને બતાવ્યું.
બરાબર, ડાયરેક્ટ જ કહી દેવાય. હવે આ દોરો દાખલા કે હું તમારો લાવ્યો, હું હંતાડીને તમને આલવાનો હોય એને સરપ્રાઈઝ કહેવાય.
પણ હું તમારે પણ હું તમારે હંતાડીને આલું એ સરપ્રાઈઝ કહેવાય.
ડાયરેક્ટ દોરો
તારા દોસ્ત
ના ફેરતું નહીં.
કાકા તો મને દારૂ ઠેલી લઈને આલું ને એ સરપ્રાઈઝ જ કહેવાય.
લે લે એટલે લે બાજુ.
મને તો કોઈ ખબર પડતી નહીં, એમ જ એમ જ અમે ગોડા કુટાણા હાવ.
હવે કાકા એને પોચ હવે કાકા એને પાંચ વર્ષે ઘેર આવ્યો છે અને એના માટે થઈને તમે આપણા ઘરમાં ઝઘડો ઘાલો છો. વાત કરો, તમારે સરપ્રાઈઝ જોવાની શું કરવું છે? ના મને સરપ્રાઈઝ કે પછી તારે આજે દોરાનું કહેવાનું. આ દોરો હું તમારા માટે સોના મને લાવું અને તમને આલું એટલે એ સરપ્રાઈઝ કહેવાય. હવે વાઘા કોઈ છે, હું ફૂમતાઈનો વચમાં કટ નાખી સીધા હોય લડું.
વળી જાડી મોતિયા ઉતરાયા. હા, ભલા આદમી જોણે કરતા નહીં યાર, એકલા એકલા દવાખાને જતા આયા તમે.
અંધા કાનૂન આ મોતિયાના ચશ્મા જે કોઈ છે
તો કાળા સી તો મોતિયા ના જવાય. ભલા આદમી ચેવી વાત કરો તમે?
કોઈ દાડ પહેર્યા છે તમારા છોકરે? કોઈ દાડ લઈ આલ્યા છે? એલે એ
એટલે ફૂમતાઈમાં છોકરાની વાત ચોથી આવી યાર.
એકલા ખાલી ચશ્મા ઉપર જ નજર પડી, આ બધું ના દેખાણું.
ના ફટફટ એવી રીતના ઉભા રાખીને પડે.
સરપ્રાઈઝ આલવી છે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ, કોને સરપ્રાઈઝ આવશે અને મારા મગજ જતું રહે.
વાઘા, એક વાત કહું, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કર દિખાઉ. હે અલ્યા કોક તો બોલો, વાત આપણી કોક તો બોલો.
આવડી ગયો તા મોટા ભોખરા અમદાવાદ
હા બોકરા વળી કેવું કોકરા ઊંધા પાડ્યા.
અને એના બાપનું નામ રોશન કરે એમાં આપણે રાજી છો.
કરી રાજી. આ તો હેડો તાણ હવે મારા હંગાત.
કશો વાંધો નહીં, ધર્મના કોમમાં ઢીલ છે ની ભલા આદમી લ્યો હેડો તાણી.
મસ્ત લાગ્યો.
પેલું ગીત બરોબર હતું.
હોવા.
મારા કાકા તમને નહીં તેડ્યા હોય?
એટલે તારો કાકો તો ચોથી તેડે તાણી.
ચમ
તારો કાકો તને ના તેડતો ને તમાકુના પીલા ભાગતા તું ચીડે ચીડે રવડતું.
હું કોઈ કહેવાનો નહીં તમને.
અલ્યા પણ કે તો ખરા નોકરી ચોકણ કરી છે તું.
હેડો.
હેડો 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 વેરા હોત નહીં.
પૂરું થઈ ગયું.
કાલ
એ બાપુજી, એ બાપુજી, આ લોટી કપાડો કે ના તો હેડો પાછા વળો, તું એવા વધારાના નહીં આપણે.
હળવે કાકા હળવે.
લે ભાઈ, કેટલા વર્ષે આવ્યો છે?
એ એ એ એ બાપુજી,
શું છે આ બધું, શું છે? હે
હેડો પાછા વળી તો નહીં, કેવું ના હોય તો મોટા થઈ જશે. અરે
અરે મોટા નહીં થઈ ગયા.
પણ લોટી કપાડા કે કીટાણી શું હાલવાનો તારા બાને તું?
એ મર્યાદામાં બોલવાનું હો, મોટો થઈ ગયો છે એ જો ઉએ.
હવે ડાબડી મુટાઈ આવડો હતો તાણી લોટી કપાડો હતો, આવડો થયો તાણી લોટી કપાડો થયો, અને તાર આવડો થઈ ગયો હે ને તો ઈ રે લોટી કપાડો જ છે.
આ બતાવી દે એસબી બાઈક ભાઈ પાડો તરત એ પાડો.
બરોબર આવ્યો નહીં તો
હા બતાવીએ.
અંદર કોણ જાય છે નીલેશ? બોલી કેવો માણસ એ તો કેમેરા આગળ ભલભલા બંધ થઈ ગયો. હાલ તો બોલજો અમારા આગળ.
તો ફૂમતાજીનો લાલ જે સરપ્રાઈઝ આલવાનો હતો એ એસબી બાઇક છે.
કેટલા ભણાય બોળા
જોઈ લઈએ હવે. બધા આવી ગયા છો એકન તો કટ લેવા માટે.
હે નીલા, કેટલા પડ્યું?
હવે વાપરશો ને શું કરશો? બોલો. તું આજે કીધું કે હું તો જોતો વીડિયો પાટણનો તો લોગો ચાલતો હશે એસબી બાઇક એસબી બાઇક. એટલે વાત સાચી લાલ, પણ આ તો તું હવે એકણ જતો રહે, મારા રોજ પેટ્રોલના પૈસા ક્યાંથી લાવવાના?
તો આ આપણો એસબી ઈ બાઇક છે.
તારો તો ડોશી છે, મારા પેટ્રોલના પૈસા. અરે કાકા, હવે તમારે પેટ્રોલ ભરાવાનું રહે જ નહીં, તમારે ખાલી ચાર્જિંગ કરવાને એવું પેટ્રોલ વાળું આટલા એ માટે નક્કી કર્યું હતું તો અત્યારે કે મારા કાકાના ઘેર પકું એટલે પહેલી ટ્રીપ અહીં કરું,
ઈ બાઇકનો વિડીયો જુઓ, આ લોગો છે આપણો, જે ઈ બાઇક ઉપર આપણે છપાઈને જ આવે છે. અને કોઈ બીને ઈ બાઇક લેવું હોય તો પાટણ એસબી ચોકડી હરિભાવ ચાય પાર્લરના પાછળ એસબી બાઇકનો આપણો શોરૂમ છે, તો ચોક્કસ મુલાકાત લેજો.
બરાબર? પછી ભાવ એક ના કરવાના કે વના ભાવ વના ભાવ
અને ઈ બાઇક એટલું મસ્ત આવે છે, ચલાવવાની હું ખુદ ચલાવું છું, મજા આવી જાય ચલાવવાની.
ત્રણ સાઈઝ જે પડ્યું ચાર હજાર પડે છે એ મોડલ આપણે દિવાળીની ઓફર ચાલે, ડિસ્કાઉન્ટ જોયેલું છે અને હાલ કાકા ડિસ્કાઉન્ટ ચાલે છે આપણે.
અમારો ભરતસિંહ જોડે છે, મારે પણ વિચાર છે એક સારું લેવાનો, બધાના જોડે છે ઈ બાઇક, એટલે ચોક્કસ ખરીદી કરજો.
મેટિંગ ગાળો મેટિંગ ભેગી કરી
વચ્ચે કાકા, વચ્ચે. અહીંયા, અહીંયા, અહીંયા.
હારી સાઈડ બોલે લો, એ હારી સાઈડ બોલે માહી.
અહીંયા રાખો, પાછળ.
માહી
એટલે મેં ઓનલાઈન બુકિંગ કરી નાખ્યું.
વન વે ચાલે છે એવી રીતના પહેલથી નોંધાવવા પડે એવી રીતના, બરાબર. અને એડ્રેસ આલી દેવાનું.
આ શોરૂમ કાકા વન વે ચાલે છે અને વાયકણની જે વસ્તુ આવે છે ને એ નંબર વન આવે.
એસબી ચોકડી, હરીબા ચાય પાર્લરની બાજુ.
ઉભા રહો કાકા, શાંતિ રાખો, બધાને આવી જવા દો.
આઈ ગયા.
કાકા, આ જો એસબી ઈ બાઇક્સ, આ જગ્યાનું વિડીયો મેં ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું, બરાબર, કે પાટણમાં એસબી ઈ બાઇકનો શોરૂમ ખુલ્યો છે અને આખા ગુજરાતમાં અને આખા પાટણમાં વન વે ચાલે છે.
હે. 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 હા.
ઉપર જે બંદુ ના અંદર જતો અલવર અલવર અંદર જતો રહો તો કઠારો આવે.
પેલું અંદરથી લે કટ આવે.
હા,
પાછળ થોડું વર્તાવું બેકગ્રાઉન્ડ વર્તાઈ દેવું પડે આટલું.
પાછળ વાળી થોડો જવો જવો.
બે કટ માર ને આટલા સુધી.
પછી અંદર જતો રહો તો તમે થોડા પાછળથી આવો તો થોડા.
દરવાજો પહેલા આટલા ક્યાં એટલા સુધી લઈ લો.
સ્ટાર્ટ.
બસ ઉભા રહો.
ખોલવાનું છે, દરવાજો છે આર્યો.
આખી જિંદગીમાં જોયું હોય તાણી. હે?
આવો કાકા. લાલ આવો આવો.
આડો ભાઈ તને ઓળખે છે?
કાકા, અરે શોરૂમ વાળા છે.
તાણ.
વાયકન બેહવાનું હોય, કોઈ વગર બે ના રાખવાના હોય.
એટલે ગામમાં પેલા બોકડા પડ્યા ઈકણ બધા આવી રીતના જ બેહી છે.
અરે કાકા, એ બોકડો છે અને સોફો છે, ફરક છે ઓમો. બેહજો ને જાઓ.
હેઠા બેહો કે યાર.
અરે ચંપલ બહાર કાઢી ઈ કે ઓમો ઓમો ઊભી.
મંદ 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 બોલવાનું. હેડો તો કટ તો કમ્પ્લીટ આવી.
Ready start.
એટલે આ પકડી
ના ના ના, પકડવું નહીં. તું ખાલી હાથ મેલી નહીં, પકડવું નહીં, ખાલી કાકાની
અરે દાબીને હાથ પકડી
ના ના, ખાલી હાથો મેલી બોલાય ને ક્યાં મેળ ના
બીજું કોઈ
તમારું પગથિયાં પર
મેં કહી દીધું પણ
ના તો છૂટું રાખજો.
ના ના, મેં કહી દીધું, જે કહી દે વિડીયો લે, કીધું નહીં.
પણ મેં લોકો કહેવાય તો હું નાખવાનું તમે ઉતારું છું.
ના ના, હવે હાલ સેટ થાય, હાલ સેટ થાય.
બધું ભેગું થાય.
મને કીધું નહીં તાણે શિખર સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરી કટલા કરી નાખ્યા.
તાણે એમ કહેવાનું મજા આવે.
હાલ થાય સેટ, કાયો થઈ ગયો.
ચાણે કઠલા કરી નાખ્યા પછી હરી પેલો ભાર કી ચાલવાનો.
તને ગમતું નહીં યાર.
એટલે હું મૂર્ખો નહીં, મારા કાકાના હોમો આજીવન પેટ્રોલ નહીં ભરાવવું પડે. એટલે તમારે એવું વાત આવશે એટલે સીધો વાલો કહે, એટલે આ તો પાણીથી હેડે છે, પાણીથી હેડ છે ભાઈ, પાણીથી હેડે છે. એ પાણી વાત આવી, પાણીથી નહીં હેડતું, પણ આ છે ઇલેક્ટ્રિક ચાર્જિંગ કરવાનું, બાકી આજીવન પેટ્રોલ નહીં ભરાવવાનું.
ઉપર હાથ હશે તો નહીં હેડે, કેમ કે બ્રેક ઉપર હાથ હશે એટલે ગાડી પાછી ચાર્જિંગ થાય. તમે જ્યાં જ્યાં બ્રેક મારશો એટલે ગાડી ચાર્જિંગ થાય, એટલે બ્રેક ઉપર હાથ હશે ને તો નહીં હેડે.
હાથે હાથે.
હા, હાથે હાથે ચાર્જિંગ.
હા
હા કાકા,
હવે
હવે તો આવડે છે.
એક કામ કરું, ઘર સુધી હું ચલાવી.
હું ચલાવી આવ્યો, બેઠો છું.
એક કામ કર લાવ, તું ચીડે બેસી જા.
તોય આપણે આમાં પાવર હતો એટલે લાવી દીધું.
હા તે લાયો.
હા હા.
ઓવે, હવે તે મેણું માર્યું છે ને એટલે તો લાયો.
હેડો હેડો. હવે તો બધા છે ને આવી ગાડી વાળા થવાના છે એમ, બે ટાયર વાળી. કરવાનું હમ
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે કોઈ નહીં, બધાને ચોટલા કહી દો.
જય બોલાવો મોગીની, જય બોલાવો મોગીની, જય બોલાવો.
ચોટલા જ હું કરું છું. હા, ખેગારજી સમજી ગયા. બોલો મોઘી માત કી જય.
કી જય.
હે ભમતા કાકા?
તો જય માતાજી મિત્રો, આજનું વિલોગ એકડ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને S B Official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.